મેઘરાજાને મનાવવા કડુ ગામના બાળકોએ ઢૂંઢિયા બાપજીને રીઝવ્યા. ચોમાસાનું આગમન થાય ત્યારેથી જ ગ્રામજનોની નજર આભ સામે મંડાયેલી રહે છે, ત્યારે લખતર તાલુકાના કડુ ગામમાં ધરતીના ધણી મેહુલિયાને મનાવવા માટે નાના બાળકોએ માટીમાંથી ઢૂંઢિયા બાપજીની મૂર્તિ બનાવીને ગામમાં ફરી અને ઢૂંઢિયા બાપજીની મૂર્તિ પર જળાભિષેક કરાવ્યો હતો. નાના બાળકો ઢૂંઢિયા બાપજી બનાવીને ઢૂંઢિયા બાપજી મેં વરસજોના ગીતો ગાઈને ગામમાં નીકળ્યા હતા. નાના બાળકોને ઢૂંઢિયા બાપજીની મૂર્તિ સાથે ફરતા જોઈ પ્રભાવિત થયેલા ગ્રામજનોએ પણ ઢૂંઢિયા બાપજીની મૂર્તિ પર પરંપરાગત રીતે જળવૃષ્ટિ કરી તરસી ધરાને તૃપ્ત કરવા માટે મેઘરાજાને મનાવવાની કોશિશ કરી હતી. લોકોએ ઢૂંઢિયા બાપજી પર પાણી રેડીને દાણા આપ્યા હતા, જે દાણાનો પક્ષીઓના ચણમાં નાખવામાં ઉપયોગ કરવામાં આવ્યો છે. સમગ્ર ગામમાં ફરી અંતે ઢૂંઢિયા બાપજીની મૂર્તિને બાળકો દ્વારા ગામના તળાવમાં વધાવવામાં આવ્યા હતા. શ્રદ્ધા અંધશ્રદ્ધાને ઘડીભર કોરાણે મૂકીએ તો પણ સામાન્ય લોકો દ્વારા પણ કુદરતી સંકટ ટાળવા માટે થતો આ પરંપરાગત પ્રયત્ન આપણી સંસ્કૃતિનું દર્શન કરાવી જાય છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.